કોઈ પણ પ્રકારની કમ્પ્લેન હોય ને એને આપણે જે લખવું છે ને એ જ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. એનાથી તમારું આગળની કાર્યવાહી નક્કી થતી હોય છે, તમને ન્યાય મળશે કે નહીં મળશે એ બધી વસ્તુ નક્કી થતી. તો એના માટે સીધી સાદી સ્ટ્રક્ચર્ડ વસ્તુ હું તમને બતાવી દઉં કે કેવી રીતે આપણે કમ્પ્લેન ફાઇલ કરવાની છે. તો સૌથી પહેલાં એક પેપરમાં તમારે જે તે પોલીસ સ્ટેશનનું નામ લખવાનું. સમજો કે મહેરબાન કતારગામના પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ સમક્ષ આ લખી દીધું. પછી આપણે રાઈટ સાઈડ પર આપણે લખવાનું છે પરચુરણ અરજી નંબર યા તો ફરિયાદ અરજી નંબર, ખાલી જગ્યા છોડીને સ્લેશ કરીને વર્ષ લખી દેવાનું, બે હજાર પચીસ છે, બે હજાર ચોવીસ છે, જે પણ આપણે લખવું હોય તે લખી શકીએ, જે કરંટ વર્ષ હોય છે. ત્યાર પછી પહેલું આપણું નામ લખવાનું હોય છે અરજદાર યા તો ફરિયાદી, આપણું નામ લખો આખું વ્યવસ્થિત. પછી આપણી ઉંમર છે, આપણે ધંધો શું છે, આપણે કયા ધર્મના છીએ, આપણે રહેવાનું ક્યાં છે, આપણો મોબાઈલ નંબર છે, આ ડિટેલ્સ લખવાની. હવે ફરિયાદી અરજદારો એકથી વધારે પણ હોઈ શકે છે, બધાના નામ આવી રીતે લખવાના. પછી વિરુદ્ધ એવું લખીને પછી સામાવાળા સામાવાળા લખો કે આરોપી લખો, એમનું નામ, એમને ક્યાં રહે છે, એમનો મોબાઈલ નંબર શું છે, એકથી વધારે હોય તો આ બધાની ડિટેલ્સ અંદર લખવાની છે. પછી લખવાનું કે અમોની નમ્ર અરજ છે કે, પછી પહેલો પેરેગ્રાફ લખવાનો. હવે પહેલો પેરેગ્રાફ એવી રીતે લખવાનો છે કે તમે જ્યારે કોઈ વ્યક્તિને મુલાકાત કરો છો, અજાણી વ્યક્તિને મુલાકાત, તો તમે પોતાનું ઇન્ટ્રોડક્શન કેવી રીતે આપો છો એ જોવાનું હોય છે કે ભાઈ મારું નામ ફલાણું ફલાણું છે અને હું ફલાણી જગ્યાએ મારા પરિવાર સાથે રહેતો આવેલો છું, ફલાણું કામ કરીને મારું ગુજરાન ચલાવું છું. આવી પહેલી લીટી આપણે પહેલો પેરેગ્રાફ લખવાનો. પછી સેકન્ડ પેરેગ્રાફ લખવાનો કે સામેવાળા વ્યક્તિની તમારી ઓળખાણ કેવી રીતે થઈ છે, કે સામેવાળો વ્યક્તિ ફલાણો ફલાણો છે, ફલાણું ફલાણું કામ કરતો આવેલો છે, ફલાણી રીતે મને મુલાકાત થઈ હતી ને આ દિનથી મારી એમની સાથે ઓળખાણ ચાલી આવેલ છે. થર્ડ પેરેગ્રાફમાં આવીએ તો day to day day to day જે કંઈ અપરાધ થયો છે એ બધી વસ્તુ આપણે લખવાની છે કે ફલાણા વ્યક્તિએ ફલાણી જગ્યાએ આવીને મને કીધું હતું કે આવી રીતે કરવાનું છે અને મેં ન કરતા એને મને માર મારેલો હતો, મારું પાકીટને બધી વસ્તુ લઈ લીધેલું હતું, આ તારીખે.